ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયમાં, ખબર છે, એક એવો સંઘર્ષ છે જે કદાચ આપણે બધાએ ક્યારેક ને ક્યારેક અનુભવ્યો જ હશે. એ જ જૂની મૂંઝવણ કે ભાઈ, સાચી શાંતિ મેળવવા માટે કરવું શું? બધું છોડીને ક્યાંક ભાગી જવું કે પછી આ જ દુનિયામાં આ જ જવાબદારીઓ વચ્ચે રહીને શાંતિ શોધવી? તો ચાલો આજે જોઈએ કે ગીતા આ સનાતન સવાલનો શું જવાબ આપે છે. જુઓ, આ એ જ સવાલ છે જે અર્જુન શ્રીકૃષ્ણને પૂછે છે. અર્જુન એકદમ કન્ફ્યુઝડ છે. કેમ? કારણ કે શ્રીકૃષ્ણ એક બાજુ કર્મોના ત્યાગની, એટલે કે સંન્યાસની વાત કરે છે, અને બીજી બાજુ કર્મયોગની, એટલે કે ફળની આશા વગર કર્મ કરવાની પણ પ્રશંસા કરે છે. એટલે અર્જુનને થાય છે કે આમાંથી કયો રસ્તો સાચો? અને સાચું કહું તો આ ખાલી અર્જુનની જ નહીં, પણ આપણા બધાની દ્વિધા છે. શાંતિ માટે સંસાર છોડી દેવો જોઈએ કે પછી સંસારમાં રહીને જ એને મેળવી શકાય? તો ચાલો આ મુદ્દામાં થોડું ઊંડા ઉતરીએ અને આ બે રસ્તાઓ જે દેખીતી રીતે એકદમ અલગ લાગે છે એને જરા બરાબર સમજીએ. તો જુઓ, અહીં બે રસ્તા છે જેની વાત થઈ રહી છે. એક તરફ છે સંન્યાસ. આ રસ્તો શું કહે છે? એ કહે છે કે ભાઈ, દુનિયાના કામકાજ, જવાબદારીઓ બધું છોડી દો તો શાંતિ મળશે. અને બીજી બાજુ છે કર્મયોગ. આ રસ્તો કહે છે કે ના, બધું છોડવાની જરૂર નથી. બસ જે પણ કામ કરો એ ફળની આશા વગર, કોઈ જાતની આસક્તિ વગર કરો તો પણ શાંતિ મળશે. એટલે કે એક રસ્તો છે પાછા હટવાનો અને બીજો છે સજાગતાથી ભાગ લેવાનો. સારું, તો હવે જોઈએ કે સામાન્ય રીતે લોકો આ બે રસ્તાઓ વિશે શું વિચારે છે. ઘણા લોકો એવું માને છે કે આ બે રસ્તા, કર્મ અને ત્યાગ, એકદમ અલગ છે, જાણે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ, કે ભાઈ આ બંને એક સાથે તો શક્ય જ નથી. પણ ગીતામાં તો શ્લોક 5.4માં સ્પષ્ટ કહ્યું છે કે જે લોકો અપરિપક્વ છે, જેમને પૂરું જ્ઞાન નથી, એ જ આ બંનેને અલગ માને છે. જે પંડિત છે, જે જ્ઞાની છે, એ નહીં. આના પરથી શું સમજાય કે કદાચ આ બંને રસ્તા જેટલા અલગ દેખાય છે એટલા છે નહીં. અને અહીંયા જ આખી વાતનો ભેદ ખુલે છે. શ્રી કૃષ્ણ બહુ સ્પષ્ટ રીતે કહે છે કે જે ખરેખર જ્ઞાની છે એ સમજે છે કે સાંખ્ય, એટલે કે જ્ઞાનથી ત્યાગનો માર્ગ, અને કર્મયોગ, એટલે કે નિષ્કામ કર્મનો માર્ગ, આ બંનેનું અંતિમ પરિણામ તો એક જ છે. જે વ્યક્તિ આ બંનેની એકતાને જોઈ શકે છે એ જ સાચું સત્ય જુએ છે. અને આ એક વિચાર આખી ચર્ચાને એક નવી જ દિશા આપી દે છે. તો હવે આપણે એ પોઈન્ટ પર આવી ગયા છીએ જ્યાં શ્રી કૃષ્ણ અર્જુનના સવાલનો એકદમ સીધો અને સ્પષ્ટ જવાબ આપે છે. અને જવાબ શું છે? શ્રી કૃષ્ણનો ચુકાદો એકદમ સ્પષ્ટ છે. તેઓ કહે છે કે કર્મોનો ત્યાગ કરવો, એટલે કે સંન્યાસ લેવો, એના કરતાં કર્મયોગ કરવો વધુ શ્રેષ્ઠ છે.
હવે આ વાત થોડી નવાઈ પમાડે એવી છે, ખરું ને? કારણ કે આપણે તો હંમેશા એવું સાંભળ્યું છે કે ત્યાગ એ સૌથી ઊંચો આધ્યાત્મિક માર્ગ છે. તો પછી અહીં કર્મયોગને શા માટે ચડિયાતો ગણવામાં આવ્યો? આનું કારણ શ્લોક 5.6માં બહુ સરસ રીતે સમજાવ્યું છે. શ્રી કૃષ્ણ કહે છે કે કર્મયોગ કર્યા વગર સાચા સંન્યાસની સ્થિતિ મેળવવી ખૂબ જ, ખૂબ જ મુશ્કેલ છે. કેમ? કારણ કે કર્મયોગ એ મનને શુદ્ધ કરવાની અને આપણી ઇન્દ્રિયો પર કાબૂ મેળવવાની એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ છે. આ ટ્રેનિંગ વગર જો કોઈ ખાલી કામ કરવાનું છોડી દે, તો એનાથી મન શાંત નથી થઈ જતું. એટલે કે સાચા ત્યાગ માટે કર્મયોગ એક મજબૂત પાયો છે. તો સવાલ એ છે કે આ કર્મયોગ, જે આટલો શ્રેષ્ઠ માર્ગ છે, એનો અભ્યાસ કેવી રીતે કરવો? આસક્તિ વિના કર્મ કરવું, એનો ખરેખર મતલબ શું થાય? ચાલો, હવે આ કર્મની કળાને બરાબર સમજીએ. તો ગીતા આપણને આ કળા કેવી રીતે શીખવે છે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. પહેલું પગલું, જે પણ કામ કરો એમાં આસક્તિ ન રાખો. બીજું, એ કામના પરિણામ શું આવશે એની ચિંતા છોડી દો. ત્રીજું, અને આ બહુ જ મહત્વનું છે, તમારા કર્મોને કોઈ ઉચ્ચ હેતુ કે પરમાત્માને સમર્પિત કરી દો. અને છેલ્લે ચોથું પગલું, હંમેશા યાદ રાખો કે આ બધું આપણા અહંકારને સંતોષવા માટે નથી, પણ આપણી આત્મશુદ્ધિ માટે છે.
આ વાતને સમજાવવા માટે ગીતામાં એક બહુ જ સુંદર, એકદમ પરફેક્ટ ઉદાહરણ આપ્યું છે, કમળના પાનનું. તમે જોયું જ હશે કે કમળનું પાન પાણીમાં જ રહે છે, પણ પાણીનું એક ટીપું પણ એના પર ટકતું નથી, એ ભીંજાતું નથી. બસ એવી જ રીતે જે કર્મયોગી છે એ દુનિયામાં રહીને બધા જ કર્મો કરે છે, પણ એ કર્મોના બંધનથી, એના પાપ પુણ્યથી લેપાતો નથી, એકદમ અલિપ્ત રહે છે.
આ જૂના ઉદાહરણ જો આપણે આજની ભાષામાં કહીએ તો એનો મતલબ બહુ સિમ્પલ છે. દુનિયામાં રહો, પણ દુનિયાના બનીને ન રહો. મતલબ કે સંસારમાં સક્રિય રહો, તમારી બધી જવાબદારીઓ પૂરી કરો, પણ મનથી એનાથી અળગા રહો. તમારી શાંતિ અને તમારી ઓળખને દુનિયાના ઉતાર ચઢાવ સાથે જોડી ન દો.
તો પછી જે વ્યક્તિ આ કળામાં માહિર થઈ જાય એ કેવો હોય? ગીતા એના કેટલાક ગુણો બતાવે છે. એ વ્યક્તિ બધા જ જીવોને એક સમાન દ્રષ્ટિથી જુએ છે, પછી એ કોઈ મોટો વિદ્વાન હોય, ગાય હોય કે કૂતરો હોય, એના માટે કોઈ ભેદભાવ નથી. એને સુખ દુઃખ, માન અપમાન જેવી બાબતો અસર નથી કરતી, એ સ્થિર રહે છે. અને સૌથી મોટી વાત, એની ખુશીનો સોર્સ બહારની દુનિયામાં નથી, પણ પોતાની અંદર જ છે. અને જુઓ, આજ તો સાચો સંન્યાસ છે. કર્મો છોડી દેવાનો નહીં, પણ મનથી આસક્તિ છોડી દેવાનો.
ઓકે, તો આ બધું કરવાથી છેલ્લે મળે શું? આ કર્મયોગના રસ્તા પર ચાલવાનું અંતિમ પરિણામ શું છે?
આ રસ્તાનું અંતિમ લક્ષ્ય છે બ્રહ્મનિર્વાણ, જેને આપણે મોક્ષ પણ કહીએ છીએ. શ્લોક 5.24થી 5.26માં એનું વર્ણન છે. આ એક એવી અવસ્થા છે જ્યાં વ્યક્તિ જન્મમરણના ફેરામાંથી હંમેશ માટે મુક્ત થઈ જાય છે. આ એક પરમ શાંતિની સ્થિતિ છે. અને એ ક્યારે મળે? જ્યારે જ્ઞાનથી મનના બધા જ પાપ, બધી જ શંકાઓ દૂર થઈ જાય છે ત્યારે.
અને એક વાત સમજવા જેવી છે, આ કોઈ સામાન્ય સુખ નથી. ગીતાનો શ્લોક 5.22 તો સ્પષ્ટ કહે છે કે આપણી ઇન્દ્રિયોથી જે સુખ મળે છે એ તો શરૂઆતમાં સારું લાગે, પણ અંતે તો દુઃખ જ આપે છે. પણ કર્મયોગથી જે સુખ મળે છે એ શ્લોક 5.21 મુજબ અક્ષય છે. અક્ષય એટલે શું? જે ક્યારેય ખતમ ન થાય, જેનો ક્યારેય નાશ ન થાય. આ સુખ અંદરથી આવે છે અને એટલે જ દુનિયાના કોઈ ઉતાર ચઢાવ એને અસર કરી શકતા નથી.
અને છેલ્લે આ અધ્યાયના અંતિમ શ્લોકમાં શ્રીકૃષ્ણ શાંતિનો અંતિમ સ્ત્રોત, જાણે કે અલ્ટિમેટ સિક્રેટ બતાવે છે. તેઓ કહે છે કે જે વ્યક્તિ મને, એટલે કે પરમાત્માને, સર્વયજ્ઞ અને તપનો ભોગવનાર, આખા બ્રહ્માંડનો માલિક અને દરેક જીવનો સાચો મિત્ર સમજે છે, એ જ સાચી શાંતિને પામે છે. મતલબ કે આપણા કર્મોને જ્યારે આપણે એક ઉચ્ચ શક્તિ સાથે જોડી દઈએ છીએ ત્યારે જ આપણને સાચી અને કાયમી શાંતિ મળે છે. તો છેલ્લે આ આખો અધ્યાય આપણને એક બહુ જ ઊંડો સવાલ પૂછે છે. શું એવું બની શકે કે સાચી મુક્તિ અને શાંતિ દુનિયાથી ભાગી જવામાં નથી, પણ આ જ દુનિયામાં રહીને ફક્ત આપણા કામ કરવાની રીત બદલવામાં છે? શું એ શાંતિ આપણે અહીં અને અત્યારે જ મેળવી શકીએ છીએ? ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.